સર્વે ભક્તોને જય માતાજી. આજે આપણે એક એવા પવિત્ર યાત્રાધામની સફરે જઈ રહ્યા છે કે જે પશ્ચિમ બંગાળના બીરભૂમ જિલ્લાના સૈથિયા વિસ્તારમાં આવેલું છે અને એ છે નંદિની શક્તિપીઠ. તો આવો જાણીએ આપણે નંદિની શક્તિપીઠ વિશે વિસ્તારથી. નંદિની શક્તિપીઠ શક્તિ ઉપાસનાનું પ્રમુખ કેન્દ્ર છે. પૌરાણિક માન્યતા અનુસાર અહીં દેવી સતીનો હાર એટલે કે ગળાનો હાર પડ્યો હતો, જેના કારણે આ સ્થળ આધ્યાત્મિક ઉર્જાનું કેન્દ્ર બન્યું. દેવી નંદિની શક્તિ, રક્ષણ અને દેવી કૃપાનું પ્રતીક છે, જ્યારે ભૈરવ તરીકે શિવનું નંદ સ્વરૂપ પૂજાય છે. આ શક્તિપીઠનું આધ્યાત્મિક મહત્વ અપાર છે. ભક્તો અહીં માનસિક શાંતિ, આધ્યાત્મિક શક્તિ અને દેવીના આશીર્વાદ મેળવવા આવે છે. નવરાત્રી, દુર્ગા પૂજા, કાલી પૂજા અને અમાવસ્યાના દિવસે આ મંદિરમાં ભક્તોની ભીડ ઉભરાઈ જાય છે. તાંત્રિક સાધના અને વૈદિક પૂજાઓ માટે પણ આ સ્થળ યુગોથી પ્રસિદ્ધ છે, જ્યાં દેવીની ઉગ્ર અને સૌમ્ય શક્તિની ઉપાસના થાય છે. નંદિની શક્તિપીઠ બીરભૂમની સાંસ્કૃતિક ઓળખની અભિન્ન ભાગ છે. બીરભૂમ જે સંસ્કૃતિની ભૂમિ તરીકે જાણીતું છે, રવિન્દ્રનાથ ટાગોરની વિશ્વભારતી યુનિવર્સિટી, શાંતિનિકેતન અને બાઉલ સંગીતના કેન્દ્ર તરીકે વિશ્વભરમાં પ્રખ્યાત છે. આ શક્તિપીઠ આ સાંસ્કૃતિક પરંપરાઓ સાથે ગાઢ રીતે જોડાયેલું છે. નંદિની મંદિર બંગાળી સંસ્કૃતિનું હૃદય સ્થાન છે, જ્યાં દેવીની ભક્તિ લોકગીતો, નૃત્યો અને સ્થાનિક કળાઓમાં વ્યક્ત થાય છે. દુર્ગા પૂજા અને કાલી પૂજા દરમિયાન મંદિરનો વિસ્તાર રંગબેરંગી શણગાર, ઢાકના નાદ, ભજનો અને પરંપરાગત બંગાળી નૃત્યોથી ગુંજી ઉઠે છે. સાંથળી જેવી સ્થાનિક આદિવાસી સમુદાયો પોતાના નૃત્યો અને સંગીત દ્વારા સ્થાનિક સંસ્કૃતિને વિવિધતામાં યોગદાન આપે છે. ઐતિહાસિક દ્રષ્ટિએ નંદિની શક્તિપીઠનું મહત્વ પ્રાચીન છે, જો કે મંદિરનું વર્તમાન સ્વરૂપ મધ્યયુગીન અને તે પછીના સમયનું માનવામાં આવે છે. અનેક પુરાણો અને તાંત્રિક ગ્રંથોમાં આ સ્થળનો ઉલ્લેખ જોવા મળે છે, જે તેની પ્રાચીનતા દર્શાવે છે. બીરભૂમ ઐતિહાસિક રીતે ધાર્મિક અને સાંસ્કૃતિક કેન્દ્ર છે. આ મંદિર આધ્યાત્મિક જીવનમાં મહત્વની ભૂમિકા ભજવે છે. સ્થાનિક રાજાઓ અને જમીનદારોએ મંદિરના નિર્માણ અને પુનર્નિર્માણમાં યોગદાન આપ્યું, જે બંગાળની સાંસ્કૃતિક પરંપરાને જાળવી રાખી છે. પૌરાણિક કથા અનુસાર નંદિની શક્તિપીઠ દેવી સતી અને ભગવાન શિવની દંતકથા સાથે જોડાયેલું છે. રાજા દક્ષની પુત્રી સતીએ શિવ સાથે લગ્ન કર્યા. દક્ષે શિવનું અપમાન કરતા સતીએ યજ્ઞકુંડમાં આત્મદાહ કરી. શિવે સતીના મૃતદેહ સાથે તાંડવ નૃત્ય શરૂ કર્યું, જેથી સૃષ્ટિના વિનાશ થવાનો ભય ઊભો થયો. વિષ્ણુએ સુદર્શન ચક્ર વડે સતીના શરીરના એકાવન ટુકડા કર્યા, જે પૃથ્વી પર પડી શક્તિપીઠો બન્યા. સૈથિયાપ ખાતે સતીનો હાર પડ્યો હતો, જેના કારણે આ સ્થળ પવિત્ર બન્યું. દેવી નંદેશ્વરી ભક્તોની મનોકામનાઓ પૂર્ણ કરે છે અને દુષ્ટ શક્તિઓથી રક્ષણ પણ આપે છે. નંદિની શક્તિપીઠનું મંદિર બંગાળી સ્થાપત્યનું ઉત્તમ ઉદાહરણ છે, જે આઠ ચાલા શૈલીમાં રચાયેલું છે. મંદિરના ગર્ભગૃહમાં જ્યાં દેવી નંદિની એક શિલાના રૂપમાં સ્થાપિત છે, જે ભક્તોની આકર્ષણનું મુખ્ય કેન્દ્ર છે. બક્રેશ્વર નદીની નિકટતા મંદિરની પવિત્રતા અને આધ્યાત્મિક વાતાવરણમાં વધારો કરે છે. આ મંદિરની વિવિધતા તેના ધાર્મિક, સાંસ્કૃતિક અને સામાજિક પાસાઓમાં જોવા મળે છે. અહીં વૈદિક, તાંત્રિક અને લોકધર્મની પરંપરાઓનો સંગમ થાય છે. બંગાળી હિન્દુઓ, દેશ વિદેશના ભક્તો અને સ્થાનિક આદિવાસી સમુદાય આ સ્થળે આવે છે, જે તેમની વૈશ્વિક આકર્ષણ શક્તિ દર્શાવે છે. નવરાત્રી અને દુર્ગા પૂજા દરમિયાન મંદિરમાં લોકનૃત્ય, ભજન, કીર્તન અને સ્થાનિક કળાઓનું કેન્દ્ર બને છે. બીરભૂમનું શાંતિનિકેતન અને સાંસ્કૃતિક વિરાસત આ સ્થળને વધુ વૈવિધ્યસભર બનાવે છે.
નંદિની શક્તિપીઠ એક એવું સ્થાન છે જ્યાં આધ્યાત્મિક ઉર્જા, સાંસ્કૃતિક સમૃદ્ધિ અને ઐતિહાસિક મહત્વનું સંગમ રજૂ કરે છે. દેવી નંદિનીનું આ મંદિર યુગોથી ભક્તોને આશીર્વાદ, શાંતિ અને શક્તિ પ્રદાન કરે છે. નવરાત્રિ કે દુર્ગા પૂજા દરમિયાન આ સ્થળની મુલાકાત લેવી એ ફક્ત આધ્યાત્મિક અનુભવ નહીં, પરંતુ બંગાળની સાંસ્કૃતિક વિરાસત અને બીરભૂમના સૌંદર્યનો અનુભવ કરવાનો અવસર છે. આ શક્તિપીઠ ભારતના ધાર્મિક અને સાંસ્કૃતિક વારસાનું જીવંત પ્રતીક છે. તો આ હતી નંદિની શક્તિપીઠ વિશેની સમગ્ર માહિતી. આશા રાખીએ છીએ આ માહિતી તમને પસંદ આવી હશે. ફરીથી મળીશું એક નવા શક્તિપીઠની માહિતી સાથે, ત્યાં સુધી અમને રજા આપો. જય માતાજી.